આજે એક વિશેષ રીતે આટકોટ કન્યા છાત્રાલય છે, બહુ ઘણા વર્ષોથી ચાલે છે, એના વિશે ખાસ વાત કરવાની છે. હવે ઘણા વર્ષોથી એ છાત્રાલય શરૂ થઈ ત્યારથી રૂડા ભગતે એ સ્થાપક તરીકેની કામગીરી શરૂ કરેલી અને સત્તરસો અઢારસો વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી દીધું હતું સંખ્યાની દ્રષ્ટિએ. પછી કોઈ વાદ વિવાદને વિખવાદ ઊભો થયો અને અરજણભાઈ રામાણીએ આખી ઝુંબેશ ચલાવી અને રૂડા ભગતે રાજીનામું આપ્યું. હવે પરિસ્થિતિ એવી થઈ કે છેલ્લા બારેક વર્ષથી તો મેનેજિંગ ટ્રસ્ટી તરીકે અરજણભાઈ રામાણી વીરનગરવાળા એ આ સંસ્થા ચલાવતા હતા અને હું ઘણી વખત ત્યાં જતો હતો એના કાર્યકાળમાં. અને એક હજારથી વધારે છોકરીઓને માટે કબાટની વ્યવસ્થા મેં કરી દીધી મારા ખર્ચે અને બધા રૂમમાં પણ લગાવી દીધા. અને એ ઉપરાંત છોકરીઓ હાજીમાંદી થતી હોય કંઈ પ્રોબ્લેમ તો એને માટે મેં એક નવું મારુતિ વાન લીધું એમ્બ્યુલન્સ તરીકે, એટલે દીકરીઓને એમાં દવાખાને કાંઈ હાજામાંદા થાય તો લઈ જઈ શકાય, એ પણ આપેલું જ છે. પછી અગિયારેક લાખ રૂપિયા ફાળો આપ્યો, સ્કૂલ બિલ્ડિંગને નવું બનાવતા હતા એટલે આવશ્યકતા હતી તો બધા લોકો આપ્યું, એમ આપણે પણ મદદ કરી. અને બાવીસ ત્રેવીસ હજાર ફૂટ જેટલી ગ્રાઉન્ડમાં ટાઇલ્સ લગાડી દીધી, કારણ કે કપચી હતી ને દીકરીઓ બેસે ગ્રાઉન્ડમાં વાલી મિલન વખતે તો એને કપચી વાગે નીચે પલાઠી વાળીને બેસે તો, એટલે પછી મારા ધ્યાનમાં આવ્યું એટલે ટાઇલ્સ પણ નાખી દીધી. અને આવું બધું નાનું મોટું ઘણું બધું ડાઇનિંગ ટેબલો પણ આપ્યા, દીકરીઓ નીચે ન બેસવું પડે એટલે. અને એ તો દીકરીઓને લક્ષ્યમાં લઈને આપણે મદદ કરી હતી. પણ હું ઘણીવાર જતો ને ત્યારે મેં જોયું કે ભાઈ કોઈ વાલીની કોઈને છોકરીઓ હોય એના ભાઈ બહેનના મેરેજ હોય તો અરજણભાઈ મથાવટ કરતા હોય એ લોકોએ કે ભાઈ એક દિવસ પહેલાં નહીં મોકલીએ, એટલે બે ત્રણ દિવસ પહેલાં પોતાના ઘરે મેરેજ હોય તો હું કામ છોકરીઓને કંદડવું જોઈએ. પણ આ છે ને એ એની અરજણભાઈની મને લાગે એક નેગેટિવ માનસિકતા છે. અને બીજી એની માનસિકતા એ રહી કે એણે જે છોકરીઓ અપડાઉન કરતી હતી ગામડાઓમાંથી, જસદણ, આટકોટ, વિછિયા કે જે કોઈ વિસ્તારમાંથી, અને એ બસની અંદર સરકારે કન્યાઓને ફ્રી પાસ આપેલો છે એટલે કાંઈ ચાર્જ ન હોય. અને અહીંયા ગ્રાન્ટવાળી શિવલાલભાઈ વેકરિયા એના પુરુષાર્થથી ગ્રાન્ટવાળી શાળા મંજૂર થયેલી, એટલે એ હાઈસ્કૂલ ને સ્કૂલ ચાલતી હતી, એટલે કન્યાઓને ફી ન ભરવી પડે, એટલે બિચારી મફતમાં ભણી જતી હતી. બસમાં ફ્રી હોય અને સ્કૂલમાં ફી ન હોય. આ આ વસ્તુ રૂડા ભગતના વખતમાં હતી. પણ પછી સમયાંતરે આ આમણે અરજણભાઈએ જે કન્યાઓ અપડાઉન કરતી હોય ને ગામડેથી અહીંયા, એને બંધ કરાવી દીધી કે હોસ્ટેલમાં રહ્યો ને તો જ એડમિશન આપવાનું, તો જ ભણવાનું, નહીંતર નહીં. એટલે જેને હવે હોસ્ટેલની અંદર ત્રીસ ચાલીસ હજાર પચાસ હજાર ફી હોય તો એ કેવી રીતે રૂડા ભગતના વખતમાં તો પંદર સોળ હજાર ફી હતી, પછી આણે બહુ બધી ફી વધારી દીધી અરજણભાઈ રામાણીએ. અને એના કારણે જે લોકોને બે ત્રણ દીકરીઓ હોય તો એ ભણાવી ન શકે ને હોસ્ટેલમાં, એટલી બધી આવક ન હોય ને બે પાંચ દસ વીઘા જમીન હોય તો કેવી રીતે એ ચલાવી શકે? આ બધી પરિસ્થિતિ જે નિર્માણ થઈ અને એની અરજણભાઈ છે ને એ એક અક્કડ અને જો હુકમી વલણવાળો માણસ છે. ભલે એની જે ભાવના હોય તે કાંઈ સારું કરવાની કે છોકરીઓને રજા ન આપવી તો એમ ભણે કે જે હોય તે, પણ એ જો હુકમી કહેવાય. અને સંખ્યા ઘટતા ઘટતા અત્યારે હાઈસ્કૂલે નવ દસ અગિયાર બારમાં પોણા બસો ખાલી છોકરીઓ ભણે છે ત્યાં હાઈસ્કૂલ લેવલે, અને બાકી તો નર્સિંગ કોલેજમાં ને એમાં અભ્યાસ કરે છે. પણ મેં ઘણી વખત ધ્યાન તો દોર્યું હતું, મેં કીધું ભાઈ આટલું બધું કડક વલણ યોગ્ય નથી. પણ એમ છતાંય એનું જો હુકમીવાળું એની માનસિકતા છે કે પોતે જે નક્કી કર્યું હોય એ જ કરવાનું, બીજા બધા કેમ ગાંડી ના હોય, એક જ હોશિયારનો દીકરો હોય, એવી રીતે એણે હંમેશા વલણ અખત્યાર કર્યું. અને મારે ત્યાં અહીં મોરબી ઘણી વખત સાત આઠ વખત આવી ગયેલા, હું ત્યાં ઘણી વાર જતો હતો, એટલે સતત બાર વર્ષથી સંપર્ક હતો. પણ એણે શું કર્યું, એ રૂડા ભગતના વિરુદ્ધમાં એ નીકળી ગયા પછી બાર વર્ષ સુધી પત્રો જેમ તેમ બધા લોકોને, આગેવાનોને, સમાજને લખ લેખ જ કર્યા, લખ લેખ જ કર્યા. એક મને લાગે કદાચ ગયા જન્મમાં બે બાપે માર્યા વેરના દુશ્મનો હશે બે, અરજણભાઈ રામાણીને રૂડા ભગત ગયા જન્મમાં, તો જ આવું અરજણભાઈ વાંહે ચોટ્યા હોય આદુ ખાઈને. પછી છેલ્લે એ એને એવું કર્યું કે ઓલી દવા પીધી કંઈક, અને એને એમ થયું કે ભાઈ મને આ જે કાંઈ છે એ રૂડા ભગતના કારણે હું દવા પીઉં છું, એવું કંઈક એની માનસિકતા, એવું કંઈક કાગળ લખ્યો છે. પણ ભાઈ કોઈના કારણે રૂડા ભગત તો કોઈ દી સંસ્થામાં બાર વર્ષમાં આવ્યા નથી, શું કામ? અને એની વાંહે આદુ ખાઈને લાગ્યા હતા. પછી વચ્ચે કાંઈક એની ઉપર થોડોક હુમલોય થયો સંસ્થામાં અને કેસ કબાડાય થયા. પણ જે બાકીના ટ્રસ્ટીઓ છે ને એ મારી દ્રષ્ટિએ નમાલા પુરવાર થયા. બાકીના ટ્રસ્ટીઓ કદી કોઈએ જોયું નહીં, કદી બાર વર્ષમાં સામાન્ય સભા મળી હોય, મિટિંગ કરી હોય, ચર્ચા વિચારણા કરી હોય. અરજણભાઈ કહેતા હતા કે ચૌદ વીઘા જમીન લીધી છે, તો કન્યાઓ પાસેથી ફી ઉઘરાવીને એ પૈસામાંથી જમીન લેવાય કે ખાલી સંસ્થા ચલાવાય એટલી જ ફી લેવાય? આ એક સામાજિક પાપ કહેવાય. અને ચૌદ વીઘા જમીન કોના નામે લીધી છે? અરજણભાઈ એના નામે કે એના કોઈના નામે લીધી છે? તપાસ કરો. અને છેલ્લે છેલ્લે એને રૂડા ભગત વિરુદ્ધમાં પેલા ઓલા એના ગામના કોઈ જૂના સરપંચ છે એના નામે પત્ર લખાયો. અરે ભાઈ, તમે કોકના ખંભે બંદૂક મૂકીને ફોડો છો, આ ધંધો હું કામ કરવાનો? હું કાંઈ તમારો વિરોધી નથી અર્જણભાઈનો, પણ એની નીતિ રીતિ એટલી બધી ખોટી અને ખરાબ છે. અને બાકીના નમાલા માણસો બધું ચલાવ્યું. અને જસદણની આજુબાજુના લોકો કેવા માણસો છે, આગેવાનો, આગેવાન કહેવાય એને કે આ બાર વર્ષથી આ જો હુકમી ચલાવે છે તો પણ બધાએ ચલાવી લીધું. શેના માટે ચલાવી લીધું? એ કોઈ વાઘ દીપડો છે તો તમે એનાથી બીન ફાટી પડતા હતા? એને કહેવું જોઈએ, વાલીઓએ પણ કહેવું જોઈએ. અને આ હમણાં છેલ્લે ઓલો બળાત્કારનો બનાવ બન્યો ત્યારે પણ અર્જણભાઈ કહેતા હતા, અહીં મને મારે રૂબરૂ મળ્યા ત્યારે, અને ત્યાં હોસ્પિટલમાં હું મળવા ગયો ત્યારે વાત કરી હતી કે ભાઈ ઓલો ટાઢાણી છે એ તો એવું કરતો હોય બળાત્કારનું. તો તમે જાણતા હતા તો હું કામ હલાવ્યું ટાઢાણી પાસે? ઓલો કલર કામનું દાળિયા લઈ આવતો હોય છે, તો એ અર્જણભાઈ જાણતા હતા એવું કરતો હતો, તો શું કામ તમે ચલાવ્યું? માથે રહીને ચલાવ્યું? ત્યાં તમારી હોશિયારી ક્યાં ગઈ હતી? કાંઈક તો વિચાર કરો. અને અત્યારે પાછા હમણે બધાએ સારા માણસો જસદણ પાસે એક સ્કૂલમાં મિટિંગ કરી, ત્યારે હું પણ હાજર હતો અને દોઢસો માણસો, દોઢસોથી પોણા બસો માણસો હતા, સારા માણસો આવ્યા હતા કે ભાઈ હવે આ સંસ્થામાં આ સંખ્યા ઘટતી જાય છે અને આ પરિસ્થિતિ આવે તો બંધ કરવાનો વારો આવે. અને પટેલ સમાજના લોકોના પૈસે સંસ્થા બની છે, તો પટેલ સમાજની તો કાંઈ થોડીક જ છોકરીઓ હોય છે, માન દસ ટકા, બાકી તો બીજી જ્ઞાતિની છે, ભલે આપણને વાંધો નથી બીજી જ્ઞાતિની હોય તો, પણ આવું કરવાનું કારણ શું છે? એને એને કોણે આ રવાડે ચડાવ્યા છે? અથવા તો કોઈ રવાડે ચડાવે એવું નથી, એ તો પોતાની માનસિકતા જેવી નેગેટિવ છે એટલે આ પરિસ્થિતિ થઈ છે. તો એ છેલ્લે અર્જણભાઈએ પાછો એ કાગળ લખ્યો પોતાની સહીથી કે આ સમિતિ મળી હતી, ખરેખર શૈક્ષણિક સંસ્થા બચાવ સમિતિ એવું નામ આપ્યું હતું. તો અર્જણભાઈએ એવો પત્ર લખીને બધે મોકલ્યો કે આ ડૂબાણ સમિતિ, અરે ડફોળ ડૂબાણ તો તમે છો, સંસ્થાની માવડકી આણી નાખી, સંસ્થાનું છોકરીઓની સંખ્યા ઘટીને પતન કરી નાખ્યું, ડૂબાણના દીકરા થાવ છો તે, ડૂબાણ સમિતિવાળીના નહીં ભાળ્યા હોય તે. જે અત્યાર સુધી નેગેટિવ શબ્દો સિવાય કાંઈ આવડ્યું છે તમને? હાલી નીકળ્યા છો તે, તમને કોઈ કહેનાર નથી? અને તમને આવા બધા ટ્રસ્ટીઓ, મેં કીધું એમ નમાલા ટ્રસ્ટીઓએ કોઈ દિવસ રસ ન લીધો એટલે તમે બેફામ બની ગયા. તમારી અમે હું હાજર હતો, તમારી હેસિયત શું છે ડૂબાણ સમિતિ? કોઈ દી સારો શબ્દ જિંદગીમાં આવડ્યો છે? સારું કામ કાંઈ આવડ્યું છે કે નેગેટિવ જ કરતા આવડ્યું છે? હાલી નીકળ્યા છો તે.
કાગળને પત્રો લખાણ. હમણે કોઈક બાઈ પાસે ઓલા રૂડા ભગત વિરુદ્ધમાં એના મા બાપ સુધી રૂડા ભગતના આવા તેવા નાલાયક ફલાણા હરામીન કેવા શબ્દો વાપરીને, અરે નીચમાં નીચ માણસો હોય ને તો આવું ન કરે. આવા હરામીમાં હરામી માણસ હોય તો આવું ન કરે. આ સમાજના બધા લોકોને ખબર પડવી પડે કે અરજણભાઈ રામાણી આ આટલો બધો આવી દુષ્ટતા આચરે છે અને લોકો બધા હલાવી લે છે. હમણાં વળી ઓલા દિનેશભાઈ બાંભણિયાને પડખામ લીધા હશે, એટલે એમ થાય ને કે એનો ટેકાથી જે કરવું હોય કરી શકાય એમ. એને કોકના ખંભે બંદૂકમાં રાખીને જ ફોડવાની માનસિકતા છે. કારણ કે હું તો બાર વર્ષથી એની યાર કોન્ટેક્ટમાં હતો અને આપણે એને સલાહ દઈએ, સૂચન કરીએ, એને કાંઈ ન માનવું હોય ને. હું ત્યાં સંસ્થામાં બેઠો હોય, અડધી અડધી કલાક સુધી વાલી યારે માથાકૂટ કરે ફોનમાં કે તમારા ઘરે પ્રસંગ હોય તો દીકરીને એક દી પહેલાં જ મોકલી શકાય છે, લેવા આવજો, બાકી નહીં મોકલાય. અરે ભાઈ, હું તમારે એને કરવું હતું એ આ તમારી જે જોખમીના પ્રતાપે આ સંખ્યા ખલાસ થઈ ગઈ અને છોકરીઓ જે છે ને આટલી બધી ફી ભરીને ભણી ન શકે એટલે સંખ્યા પતન થઈ ગઈ. અરે સાયન્સની અંદર ત્રણસો વિદ્યાર્થી, ત્રણસોની સંખ્યા રહેતી સાયન્સમાં, અગિયાર બાર સાયન્સમાં, એનું પતન કરી નાખ્યું, જીરો કરી દીધી સંખ્યા અને સરકારને લખી દીધું બંધ કરવા માટે. હું તમને અધિકાર છે, તમારા બાપની સંસ્થા છે આ, તે તમે સાયન્સ સંસ્થા બંધ કરવાનું લખી દો. અને પાછા વળી વળી સારા માણસો ભેગા થઈને સંસ્થા બચાવવાની વાત કરે, એમાં લખો ડુબાણ સમિતિ ભેગી થઈ, હાલી નીકળ્યા ડુબાણ સમિતિ વાળીના નહીં ભાળ્યા હોય તે. આ તો આ બધા નમાલા કહેવાય જસદણવાળાને, નકર કેદુના તમને ઠેકાણે પાડી દીધા હોય. તમે શું તમારી જોવો કે આ આ હું તમારા બાપના પૈસા આ સંસ્થા બની છે, આપ્યા પૈસા કોઈ દી સંસ્થામાં કાંઈ અગાઉ લખાવેલા હોય તો ન દીધા હોય, અને તમે પાછા આટલી બધી હોશિયારી કરવા માંડી પડ્યા છો આ દવા પીવાનું નાટક કરીને. બિલકુલ બંધ થઈ જાઓ અને સંસ્થામાંથી રાજીનામું દઈ દો, નહીંતર તમારી સામે ઝુંબેશ ચલાવવામાં આવશે. જો સંસ્થામાં રહેશો તો. તમે ભગત સામે તો હું ઝુંબેશ ચલાવી હતી, તો અમે એકલા અને ઘણા થઈ પડશું. અને જસદણ, આટકોટ, વિછિયા બધા વિસ્તારના લોકોને એકત્રિત કરી અને આ બધી વસ્તુનો ખ્યાલ આપવામાં આવશે. એટલે એની કરતાં અરજણભાઈ તમે સંસ્થામાંથી રાજીનામું દઈ દો, નીકળી જાઓ અને સાનામાના ઘરે જઈને બેહો, બરાબર? હા, એટલે તમારા દીકરાઓની શાંતિ રહે. બોલો બિચારો અમેરિકા સરસ મજાનો દીકરો છે, ઠેઠ ત્યાંથી ધક્કો ખાવો પડ્યો આ દવા પીધી એટલે. બોલો સુરતવાળો દીકરો કેવો સારો માણસ છે, એ એ કેટલા દિવસ સુધી અહીંયા બિચારાને હોસ્પિટલમાં ઊભું રહેવું પડ્યું. એ તમારી આ ખોટી નીતિ રીતિ ને તમારી ખોટી માનસિકતાનું પરિણામ હતું આ દવાની માને દીધી તે.
એટલે બધું હેરાન થવાનું ને હેરાન કરવાનું બધું બંધ કરી દો, અને નહીંતર પછી એક આંદોલન ચલાવવું પડશે તમે. અને હમણાં ઓલી મેં જોઈ જાહેરાત નર્સિંગ કોલેજની, એમાં ઓલા પોતાનું નામ લખ્યું છે, દિનેશ બાંભણિયાનું નામ લખ્યું છે, અને એક પ્રિન્સિપાલનું નામ અને એક બીજા ભાઈનું નામ લખ્યું છે, બસ. એટલે ઓલો જે મેનેજિંગ ટ્રસ્ટી તરીકે પરવાળિયા બન્યા છે એ કાંઈ નહીં, હા, એને આઉટ કરી દેશે. હા, એ ધારે ને કે આને કાઢી નાખવા છે, બધા કાઢી કાઢીને ટ્રસ્ટીઓને જે કાંઈ ન બોલે એવા બોતડા જેવા હોય ને એવા બધાને રાખ્યા અંદર, અને બધા હારા હારા ટ્રસ્ટીઓ હોય ને એને બધાને કાઢી મૂક્યા અંદરથી. કેવી નીતિ રીતિ છે! બંધ કરો. અને ખરેખર એક ભલે ગમે એટલી મહેનત કરવી પડે, તમે રાજીનામું દઈ દો, હારી હાજી હરાઈ, નહીંતર જબરજસ્ત એક ઝુંબેશ ચલાવવામાં આવશે તમારી સામે. ઓકે, ઓમ શાંતિ.